કે આપણે અહીં પધાર્યા એની પેલા માં તૈયાર રાખી હતી. આપણે ક્યાં બજારમાં કહેતા કહેતા નીકળ્યા હતા, કોઈ મારી માં થાવ, કોઈ મારી માં થાવ, મારે આવવું છે, કોઈ મારી માં થાવ. નહીં, આપણે પધારવાના હતા ને એની મોર માં તૈયાર રાખી. વીસ વર્ષ મોર મોકલી દીધી. મોઢામાં દાંત નહોતા, માના હૈયામાં ધાવણ તૈયાર રાખ્યું. ભીનેથી હુકે હુડાવનારી તૈયાર રાખી. આપણને પેટમાં દુખે તો કડવી દવા પોતે પીએ, ધાવણમાં ઉતારી અને એ બાળકને દવા પાય અને આપણને હાજર રાખનારી અહીં મોકલી હતી. આવ્યા ને એની પેલાની બધી તૈયારી. અહીંથી વયા જાઉં ને પછી એની બધી તૈયારી, લાકડા તૈયાર રાખ્યા, ઠાઠડી તૈયાર રાખી, લઈ જનારા તૈયાર રાખ્યા, આગ દેનારા તૈયાર રાખ્યા, વાહે લાડવા ખાવાવાળા તૈયાર રાખ્યા, બધાય છે એ ટુ ઝેડ બધા. મૂકવાવાળા તૈયાર, આગ દેવાવાળા તૈયાર, ખોટા રોવાવાળા તૈયાર, હા બધા તૈયાર છે. સાચું રોવાવાળા છે એમ પેલું ખોટું રોવાવાળા છે. આ દુનિયામાં બધું છે. અમારે ભવનાથના મેળામાં ખવડાવવાળા એટલા આવે, ખાવાવાળા એટલા આવે, દેવાવાળા એટલા આવે, પગરખા સોરવાવાળા એટલા આવે. હા, અમુક અમુકને તો પૂછવાના ન હોય કઈ કંપનીના છે, ક્યાં મંદિરના છે એમ પૂછાય. એક જણો ઉભો ઉભો પગરખા ગોતતો તો કોકે કીધું એટલે તારા ગોતો કે મારા નથી ગોતો, હારા ગોતું. મારા તો હળી ગયેલા અહીં પીડ્યા, હારા ગોતું, હારા. અહીં બધું હોય. અર્થ મારો કહેવાનો, આવ્યા એ પેલાની બધી તૈયારી અખિલ બ્રહ્માંડની વિશ્વેશ્વરીએ રાખી હતી. બ્રહ્માંડનું સંચાલન કરનારી જે મહાશક્તિ છે એણે આવ્યા એ પેલાની બધી તૈયારી રાખી હતી. વયા જાહું એ પછીની બધી તૈયારી રાખી છે. આ બે છેડાની જેણે તૈયારી કરી રાખી હોય એણે વચ્ચેની તૈયારી ન કરી રાખી હોય. બધી તૈયારી છે. દુકાળ પીડ્યો તો આપણે કેટલ કેમ ખોયલા ને ગાયોને નભાડ્યું. આ બેસે બેસે પાંચસે પાંચસે હણકા જંગલની મારી કોઈ રહેતા ત્યાં કેટલ કેમ ખોયલા હતા, નભી ગયા કે મીરા. બધી તૈયારી, બધું તૈયારી એને રાખેલી જ છે. હું આવું કહું ને એટલે તમને કદાચ ને ઓછો વિશ્વાસ બેહે, કારણ કે અમે સાહિત્યકારમાં ગણાઈ અને કંઈક ગપ્પામાં ગણાઈ, એટલે મથારી વેટી છે ને એ ભાઈ તો વાત વાર્તાઓ છે એમ. હું તમારે મોઢે હા પડું, છેલ્લે ઉઠતા ઉઠતા તમે મને હા પાડશો ત્યારે થાહે. સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલા દેવાયત પંડિત બોલી ગયા, વણજોતરિયા ગાડા છે ને દાણો સીણો વેચા હે, બોલી ગયા ને બધું. પરીએ પાણી વેચા હે, નાંધા ધાન પડીકે વેચા હે. વંથલીનો પંડિત દેવાયત પંડિત આપણે વંથલીમાં થઈ ગયા. હા, આપણી વંથલીમાં. હા, શોભાજીનો ચેલો એ વંથલી. હા, એ પછી ધરો ભાંગી ગયો મજેવડી.
એ બધા આપણે નજીકનું છે આ બધું. પણ આપને પૂછું કે દેવાયત પંડિત આપણો વંથલીનો સૌરાષ્ટ્રનો સંત સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલા એ કહી ગયા કે વણજોતરિયા ગાડા હાલશે ને આ થાય ને તે થાય ને ફલાણું ઢીકલું બધું જે કહી ગયા, રાંધા ધાન પડી કે વેચાય. આજે બધું થયું ને, આજે બધું થયું ને. હવે આપને પૂછું, દેવાયત પંડિત કહી ગયા એટલે થયું કે થવાનું હતું એ કહી ગયા? દેવાયત પંડિત કહી ગયા એટલે બધું થયું કે થવાનું હતું એ કહી ગયા? તો ચોક્કસ થવાનું હતું એ બધું કહી ગયા. તેનો અર્થ એ ફિક્સ ડેટા મુકાયેલા છે બધાય, કાંઈ કરવાનું કઈ છે જ નહીં. અહીંયા કઈ ઘટના ક્યારે ક્યાં બને જગતમાં કોઈને ખબર ન.